વનસ્પતિ જન્ય માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે દસ લાખથી વધુના મુદ્દામાલ સાથે એક ઈસમને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે મળતી માહિતી મુજબ, જિલ્લામાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ચરસ ગાંજાના કેસો શોધી કાઢવા ઉપલી અધિકારીઓને અપાયેલ સૂચના અન્વયે police inspector Shri H B Gohil, Ankleshwar A division police station નાઓની સૂચના મુજબ પોલીસ સ્ટાફના માણસોએ એ ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે એક સફેદ રંગની Hyundai Verna four wheeler car કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ બી બી નવ્વાણું પંદર સુરતી ભાગોળથી ઉમરવાડા તરફ જતી હોય, જે શંકાસ્પદ લાગતા ગુજરાત ગેસ કંપની પાસે પોલીસ ચેકપોસ્ટ ઉપર સદર વર્ના ફોર વ્હીલર કારને ઊભી રાખી ચેક કરતા કાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના આર્થિક લાભ માટે પૈસા કમાવાના હેતુથી વેચાણ કરવા માટે રાખીને હેરાફેરી કરતા ઈસમ સમીરભાઈ મસ્જિદભાઈ રાઠોડ, ઉંમર વર્ષ ચોત્રીસ, હાલ રહેવાસી ફિશપોક સોસાયટી, ઉમરવાડા રોડ, અંકલેશ્વર શહેર નાઓને બે મીડિયા થેલામાં ભરેલા ગાંજો કે જેનું કુલ વજન ઓગણપચાસ પોઈન્ટ ચારસો દસ કિલોગ્રામ કે જેની આશરે કિંમત ચાર લાખ ચોરાણું હજાર, તેજ એક કાળા કલરનો વિવો મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત દસ હજાર રૂપિયા તેમજ એક સફેદ રંગની Hyundai Verna four wheeler car કે જેની આશરે કિંમત પાંચ લાખ રૂપિયા મળી કુલ દસ લાખ છ હજાર પાંચસો ને પિસ્તાળીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલ ઇસમ સમીરભાઈ મઝીરભાઈ રાઠોડ નાઓન વિરુદ્ધ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે The Narcotics Drugs and Psychotropic Substances એક્ટની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી અટકાયત કરી તેમજ આ કેસમાં ઇમ્તિયાઝ ઉર્ફે રાજન અબ્દુલ હક પઠાણ, રહેવાસી વસીલા પાર્ક પાસે, જૂની આરટીઓ સામે, કાળી તલાવડી, ભરૂચ તેમજ અન્ય ઈસમ રાજુભાઈ નાઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી છે. રિપોર્ટર નઈમ દિવાન, ભરૂચ.